ખેતરમાં જઈને આ માર તો બહુ હાથમાં બા દુખાય.
મને તો ક્યારો દુખાય હ.
મારે ક્યારો દુખાય તો.
ગામમાં જતા જતા થાકી જવાના હજુ. અને પાર રસ્તા તો ગુંડા મળે પેન.
બધા કિડનેપર હોય હ.
હા.
અને આપણા અંગત તો ચિંટુ હે પાછો, શું કરવાનું?
આના લઈ જાય, શું કરશું આપણે?
આ તો ત્રણ બકરા જાય છે, ઉપાડવાનું થાય છે ને.
ને પાછો પેલો એક તો નેનો છે.
તો ઉપાડ એટલી આજે હેડો.
ગુંડા અમે ના આવી જાય સારું બોલે.
સાચી વાત છે. અને આપણા જોડે કશું હોય નહીં.
આ જાય તો મારી ના હાય. આ તો ગુંડા હતા.
આપણા ચિંટુ લઈ જાય તો શું કરવાનું હતું?
અને આપણે મારી ના દીધા, સારું થયું.
સારું થયું હવે.
ડાકુ મંગલસિંહ ને બોલાવો.
તમને શું થયું છે?
ના ના, તમે બોલાવો એમને.
ડાકુ મંગલસિંહ, આપના બે આદમી આવે છે ને તમને બોલાવે. અરે અરે, મંગલસિંહ પડી ગયા. આમને ઊભા કરો, ઊભા કરો.
ડાકુ મંગલસિંહ, મંગલસિંહ, અમને બે ત્રણ જણાએ માર્યા છે, જલ્દી આવો, એમને ઉપાડી લેવાના છે. ઢોર માર માર્યા છે બે ત્રણ જણાને, જઈને લઈ આવો એને. એને બહુ માર્યા હો. આજે તો એ છોકરાને ઉપાડી જ લઈએ.
ઉપાડી જ લેવાનો, ઉપાડી જ લેવાના.
આજે એમને ઉપાડી
આમને જતા ને.
મારો! ક્યાં લઈ જાવ છો લે અમે ભાડાને?
મારો, મારો અમને.
અમારા ભાઈને ક્યાં લઈ જાવ છો?
ચલો, અમને પીછો કરીએ આપણે.
ચાલો, વાંચો, વાંચો, જલ્દી.
જલ્દી ચાલો.
મંગલસિંહ, મંગલસિંહ, આ છોકરો હતો, આ છોકરાને ભાઈએ આમાંથી માર્યા હતા. એ બેસી જા. મારા માણસોને કેમ માર ખવડાવતો? હા, 50,000 લઈને તારા ભાઈને કે લે, તારા ભાઈને કે જે હોય એ, એને ફોન કરીને કહે 50,000 નો ઇંતજામ કરી. હા. હેલો ભાઈ.
હલો.
હેલો ભાઈ, આ કિડનેપર 50 લાખ મંગાવે છે પૈસા અને મને છોડાવી જાઓ.
50 લાખ રૂપિયા?
હા.
એમને કે 50,000 મળશે, વધારે નહીં મળે.
એવું કહે છે કે 50,000 રૂપિયા જ મળશે, એવું કહે.
તો 50,000 જ માંગે છે.
50,000 મંગાય બોન. એવું કહે છે કે 50,000 રૂપિયા ચાલશે.
હા, આવું છું 50,000 રૂપિયા. આપણા ભાઈને કિડનેપ કરી લીધો. હવે મુખી સાહેબ કન જવું પડશે.
પૈસા લેવા પડશે.
પૈસા જોશે જ તે ને.
મારા ભાણાને કિડનેપ કરી લીધો છે. અમને 50,000ની જરૂરત છે.
તમે કે શું વસ્તુ ગીરવે મેકો તો હું તમને પૈસા આપું.
અમે તમને ફોન આપી દઈએ. રંગા, લાય તારો ફોન. આ બે ફોન આપીએ છીએ તમને.
તો પૈસા આવે ત્યારે લઈ જજો. છોટું, જાઓ, પેનથી આપણે 50,000 રૂપિયા અંધારા હતા એ લઈ જાઓ. લો, તારા ભાઈને છોડાઈ આવો.
અમારા ભાઈને છોડાઈ આવી. ચાલ રંગા.
સારો.
ચાલ રંગા, જલ્દી.
જલ્દી.
પૈસા ખીચા મૂકી દઈએ.
લાવ 50,000 રૂપિયા કાઢીને તમારા ભાઈને લઈ જાઓ.
એ ખાતે પેલા અમારો ભાઈ આલો, પછી તમને પૈસા મળશે.
હા, તમારા ભાઈને લેતા આવીએ. છોડો લે, છોડો. આ લ્યો તમારો ભાઈ, પેલા 50,000 રૂપિયા.
આ લ્યો 50,000 રૂપિયા.
હવે જાઓ તમે, છૂટા છો, તમે જતા રહો. લ્યો મંગલસિંહ રાખી. હવે આપણે બધું એને પતાઈ કાઢ્યું છે. હવે 50,000 રૂપિયા આપણા. હા, ચલો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.